ભાજપ અને કોંગ્રેસ બાદ હવે ભારતીય ટ્રાયબલ પાર્ટી પણ પ્રચારના મેદાનમાં જોવા મળી રહી છે. ત્યારે બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવાએ લોકસંપર્ક શરૂ કર્યો છે. વર્ષ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં ભરૂચ બેઠક ઉપર ત્રિપાંખીયો જંગ જોવા મળી રહ્યો છે. ભાજપ, કોંગ્રેસ અને ભારતીય ટ્રાયબલ પાર્ટીએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે, ત્યારે બંને મુખ્ય રાજકીય પાર્ટી સાથે બીટીપીએ પણ પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે. ભારતીય ટ્રાયબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવાએ વાગરા ખાતે બીટીપીના કાર્યકરો સાથે મુલાકાત કરી હતી અને સંગઠન બાબતે ચર્ચા વિચારણા હાથ ધરી. ત્યારબાદ તેઓનું ભરૂચ જંબુસર ચોકડી પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બીટીપીના કાર્યકરો સાથે મહેશ વસાવાએ મુલાકાત કરી હતી અને ભાજપ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા.
પણ બધે પ્રતિસાદ એટલો બધો છે કે લોકોને બીજેપી અને કોંગ્રેસથી એટલો બધો ગુસ્સો છે, વિરોધ છે કે એમને જે છેતરવામાં આવ્યા છે. સિત્તેર વર્ષથી આ દેશની આઝાદી મળી અને કોંગ્રેસે પણ શાસન કર્યું છે અને બીજેપી પણ શાસન કર્યું છે, એટલે લોકોને ખબર પડી કે અમારો વિકાસ થયો નથી, અમારી રોજીરોટી નથી. અને તમે જો આ નર્મદા ડેમ આજે આ સૂકી કાઢવામાં આવ્યો છે, આજે ત્યાં ગાડી માછીમારોના પ્રશ્ન અહીં ગાડી પેદા થયા છે, પાણી પીવાના પ્રશ્ન પેદા થયા છે અને ખેડૂતોને જે ખારું પાણી જમીનોની અંદર આવી ગયું છે, એટલા માટે અહીંના લોકો રોષની અંદર છે. પરિણામે આ વખત ભાજપ સરકારને ને અમારો પણ એજન્ડા છે, ગરીબ લોકોનો એજન્ડા છે કે ગુજરાત અને દેશમાંથી ભાજપ સરકારને ઉખેડીને ફેંકી દેવું.